વર્ધમાનનગરે પર્યુષણ મહાપર્વની તપ જપ સાથે આરાધના થઈ છે. ભુજ નજીક જૈનોના વર્ધમાનનગર મધ્યે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વનો પ્રારંભ થયો હતો. પરમ કૃપાળુ વિમલનાથ પ્રભુજી તથા શીતલનાથ પ્રભુજીની કૃપાથી પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલયસાગરજી મહારાજ તેમજ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં પર્યુષણ મહાપર્વની શાનદાર ઉજવણી થઈ રહી છે. ચાતુર્માસનો લાભ સંઘમાતા માતુશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા જામનગર હસ્તે ભક્તિબેન ચિંતલભાઈ વોરા વર્ધમાનનગર પરિવારે લીધેલ છે. દરરોજ સવારે વ્યાખ્યાનમાં શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજ્ય ગુરુ ભગવંતોની મધુર વાણીનો લાભ લઈ રહ્યા છે. શ્રી ત્રેવીસ પાર્શ્વનાથ તીર્થકર તપમાં બત્રીસ આરાધકો જોડાયા છે. આ તપનો લાભ પણ ચાતુર્માસ દાતા સ્ત્રી પરિવાર લઈ રહ્યા છે.